નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો 17 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરી તો શનિવાર કરતાં આવક થોડીક જાજી દેખાય છે મિત્રો. રવિવારની રજા હતી એની હિસાબે થોડીક આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. પિલોરની વાત કરીએ તો મિત્રો 7 પિલોરથી 20 પિલો લગીન ડૂમ ભરાઈ ગયું છે મિત્રો. 7 પિલોરથી 20 પિલો લગીન ડૂમ ભરેલું છે. ત્યારબાદ આગળ ડૂમમાં પારો પારો માલ ઉતરેલો છે મિત્રો. અને ગુણીમાં આવકની વાત કરીએ તો 13,000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે એવું લાગી રહ્યું છે. 13, 13,500 ગુણી આવી છે મિત્રો. હરાજીનું કામકાજ ડૂમ નંબર 3માંથી 20ના પિલોરેથી થોડી જ વારમાં શરૂ થવાનું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. તમે જોઈ શકો છો ઓલી બાજુ ધીમે ધીમે વેપારી ભેગા થઈ રહ્યા છે. ઓક્સિજન ભાઈ આવી ગયા છે મિત્રો. તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થાય જઈને જાણી લે કેવા રહે છે આજના બજારો. વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો. 1051 રૂપિયાનો ભાવ થયો છે આ મગફળીનો. 1051 રૂપિયાનો ભાવ થયો છે. 23 મગફળી છે, 1051માં વેચાણી. 23 મગફળી છે, 1051 રૂપિયાનો ભાવ થયો. 23 છે. 1031 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1031 રૂપિયા વેચાણી છે. 39 નંબર મગફળી છે, 1031 રૂપિયાનો. વજનમાં સારો માલ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, વજનમાં સારો માલ છે. 1001 રૂપિયાનો ભાવ થયો. 37 નંબર મગફળી છે, 1001 રૂપિયામાં વેચાણી છે આ મગફળી. 1001 રૂપિયાનો ભાવ થયો છે. 1001 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1001 રૂપિયો ભાવ છે મિત્રો. અને રોહિણી મગફળી છે મિત્રો, વજનમાં મીડિયમ છે, વરસાદનું પલરેલું છે મિત્રો.
હા, 1001માં રેડી ને 1001માં ઓલા બે ફાટે.
921, 921 રૂપિયાનો ભાવ છે. 37 નંબર માંડવી છે, વજનમાં આવી છે. 921. 991 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 991 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 991 રૂપિયાનો ભાવ છે. 39 નંબર.
946 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, પણ વજનમાં હાવ મીડિયમ છે. 946 રૂપિયાનો ભાવ આવ્યો. જીવીસ મગફળી છે, પણ વજનમાં હાવ મીડિયમ. 946.